જય યેસુ. આપ સૌને સાક્ષીઓના સાક્ષી સિરીઝ જે મિશનરી સ્ટોરીઝ છે તેમાં આપ સૌનું સ્વાગત છે. હું આશા રાખું છું કે વિલિયમ કેરીના જીવન કથા વિશે તમે આશીર્વાદિત થયા હશો. આજે પણ એક મિશનરી વિશે આપણે જાણીશું અને તેમના દ્વારા તમે આશીર્વાદિત થશો એવું મારી પ્રાર્થના અને ઈચ્છા છે. આવો આજે આપણે જોઈએ James Glasgow વિશે. રેવરન્ડ James Glasgow વિશે એવી રીતે કહેવામાં આવે છે, તેઓ કાઠિયાવાડના પહેલા મિશનરી હતા. જેમ્સ મેક્લોર ગ્લાસગોનો જન્મ સત્યાવીસ મે અઢારસો પાંચના રોજ આયર્લેન્ડના ક્લાઉ કાઉન્ટી ઓન્ટ્રીમ નજદીક થયો હતો. તેમણે ગણિત અને કુદરતી ફિલોસોફીમાં ગોલ્ડ મેડલ મેળવ્યા. ચૌદ ડિસેમ્બર અઢારસો ચોત્રીસના રોજ પ્રેસ્બિટરી ઓફ બેલફાસ્ટ દ્વારા તેમને પ્રોબેશનર એટલે સેવા માટે લાઇસન્સ આપવામાં આવ્યું હતું અને છ ઓક્ટોબર અઢારસો પાંત્રીસના રોજ તેમને કાસ્ટલેડોસનના પ્રેસ્બિટેરિયન મંડળીમાં પાસ્ટર તરીકે નિમણૂક કરવામાં આવ્યા. દસ જુલાઈ અઢારસો ચાલીસના રોજ આયર્લેન્ડમાં જે પ્રેસ્બિટેરિયન ચર્ચના જનરલ એસેમ્બલીનું કાર્ય હતું તેમાં તેઓએ નિર્ણય કર્યો બે મિશનરીઓને અલગ પાડવો. પ્રથમ વખત વિધર્મી દેશોમાં ઈશ્વરના સત્યના પ્રકાશને લઈ જવા ભારત દેશના કાઠિયાવાડને સેવા માટેનું વિશેષ ક્ષેત્ર તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. જેમ્સ ગ્લાસગોએ પ્રભુનું તેડું સ્વીકાર કર્યું અને ઓગણત્રીસ ઓગસ્ટ અઢારસો ચાલીસના રોજ લિવરપુલમાં જવા માટે એથલોન પર તેઓ સવાર થઈ. તે પહેલાં જ તેઓએ સત્યાવીસ જૂન અઢારસો ચાલીસના રોજ મેરી વિટમેન સાથે લગ્ન કર્યા હતા. ચાર સપ્ટેમ્બર અઢારસો ચાલીસના રોજ રેવરન્ડ James Glasgow અને રેવરન્ડ એલેક્ઝાન્ડર કેર અને તમ તેમની પત્નીઓ સાથે લિવરપુલથી વહાણમાં છવ્વીસ ફેબ્રુઆરી અઢારસો એકતાલીસના રોજ બોમ્બે પહોંચ્યા. ગ્લાસગો પરિવાર અને કેર પરિવાર લગભગ ત્રણ મહિના બોમ્બેમાં વિતાવ્યા હતા, જ્યાં સોળ માર્ચ અઢારસો એકતાલીસના રોજ જેમ્સ અને મેરી ગ્લાસગોના ઘરે એક સુંદર દીકરી માર્ગરેટ જેન ગ્લાસગોનો જન્મ થયો હતો. બોમ્બેમાં ચાર મહિનાના સમય વિતાવ્યા પછી તેઓ બોમ્બે છોડીને બંને મિશનરી પરિવાર ગુજરાતના ઘોઘામાં આવ્યા અને ત્યાંથી ત્રીજી જૂન અઢારસો એકતાલીસના રોજ ગુજરાતના કાઠિયાવાડ પ્રાંતમાં રાજકોટમાં પહોંચ્યા.
અગિયાર જૂન અઢારસો એકતાલીસના રોજ રાજકોટ આવ્યાનો અગિયારમા દિવસે માર્ગરેટ જેન ગ્લાસગો, જે જેમ્સ ગ્લાસગોની દીકરીનું અવસાન થયું અને તેને રાજકોટના એંગ્લિકન કબ્રસ્તાનમાં દફનાવવામાં આવી. તેમના આગમનના છ મહિનાની અંદર તેમના મિત્ર અને સાથીદાર રેવરન્ડ એલેક્ઝાન્ડર ખેર પણ પ્રભુમાં ઊંઘી ગયા અને રેવરન્ડ James Glasgow એકલા રહી ગયા. James Glasgow તેમના જીવનમાં ખૂબ જ એકલતાનો અનુભવ કર્યો. અઢારસો બેતાલીસ માર્ચ મહિનામાં તેમના ભાઈ એડમ ગ્લાસગો સાથે એમની સાથે જોડાયા હતા. બંને ભાઈઓ મળીને રાજકોટમાં રહ્યા અને સેવા કરી. તેમની બીજી પુત્રી જેન હેનરીનો જન્મ થયો હતો, પરંતુ દુઃખની વાત એ છે કે ચૌદ એપ્રિલ અઢારસો પિસ્તાલીસના રોજ માત્ર ત્રણ મહિનાની ઉંમરે તેનું અવસાન થયું હતું અને તેને એંગ્લિકન કબ્રસ્તાનમાં દફનાવવામાં આવી. દુઃખ ઉપર દુઃખ જેમ્સ ગ્લાસગોને ઘેરી લીધું હતું. ત્રીજી પુત્રી મેરી એલિઝાબેથનો જન્મ અઢારસો પિસ્તાલીસમાં થયો હતો અને ચોથી પુત્રી એની કોલ્સનનો જન્મ પણ અઢારસો અડતાલીસમાં થયો હતો. જેમ્સ ગ્લાસગોએ આગામી અગિયાર વર્ષ રાજકોટ અને ગુજરાતના આસપાસના વિસ્તારમાં મિશનરી ચોકીઓ સ્થાપવામાં અને પત્રિકાઓનું અને બાઇબલના ભાગોનું ગુજરાતી ભાષાંતર કરવામાં ગાળ્યા. તેઓ પોરબંદરમાં પણ એક સેવકને મોકલ્યા. તેઓ સેવામાં સતત કાર્યરત રહ્યા. અઢારસો એકાવનમાં ગ્લાસગો પરિવાર લાંબી રજા પર અલ્સ્ટર પાછા કર્યા પાછા ફર્યા, જ્યાં તેમની પાંચમી પુત્રીનો હેરિયટનો જન્મ થયો. જેમ્સ ગ્લાસગો અઢારસો ચોપનમાં એકલા ભારત પાછા ફર્યા, જ્યાં તેમણે દસ વર્ષ ફરી તેમને મિશનરી કાર્ય ચાલુ રાખ્યું. જેમ્સ ગ્લાસગો તેમના સમય દરમિયાન, સેવાના સમય દરમિયાન ઘણા બધા પુસ્તકોનો અનુવાદ અને પુસ્તકોનું લેખ પણ તેમણે કર્યું છે. તેમણે એક ચર્ચ અને પરિવાર વિશે એક પુસ્તક લખવામાં આવ્યું અને વિશ્વાસીઓના ઉપયોગ માટે the Psalms of David તે ગુજરાતીમાં તેઓનો અનુવાદ કર્યું છે, તે પણ તેમાં સામેલ છે. તેમણે ડૉક્ટર રોબર્ટ સ્ટુઅર્ટની ફેમિલી વર્શિપ અને ધ બાઇબલનું ગુજરાતીમાં તેમજ અન્ય ઘણા લખાણોનો અંગ્રેજી અને ગુજરાતી અને ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. તેઓ ભારતીય સિવિલ સર્વિસ માટે ગુજરાતીમાં સરકારી પરીક્ષામાં નિરીક્ષક પણ હતા. ઓગણીસ ફેબ્રુઆરી અઢારસો પંચ્યાસીના રોજ એમ તેમની પત્ની મેરીનું અવસાન થયું અને જેમ્સ અઢારસો નેવ્યાસીમાં તેમના પ્રોફેસર પદથી નિવૃત્ત થયા બાદ આયર્લેન્ડમાં જ ત્રીસ જૂનના રોજ અઢારસો નેવુંના રોજ પોર્ટ ટાઉનમાં મૃત્યુ પામ્યા.
તેમના ઘણા સંદર્ભો હજુ પણ ગુજરાતોમાં જોવા મળે ગુજરાતમાં જોવા મળે છે. ચર્ચો, શાળાઓ અને ઘરો તેમના નામ પરથી રાખવામાં આવ્યા છે. તેમનું જીવન ગુજરાતની મંડળીઓ, વિશ્વાસીઓ માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. James Glasgow એ ગુજરાતની ધરતી પર અનેક કિંમત ચૂકવી. તેઓના દેશ, તેમના કુટુંબ, મિત્રોને મૂકીને તેઓ કાઠિયાવાડને પસંદ કર્યું અને પ્રેમ કર્યું અને તેમના જીવનના સારામાં સારો ભાગ તેમણે કાઠિયાવાડને આપ્યો. તેઓના બંને દીકરીઓનું મૃત્યુ પણ પ્રભુના તેડાથી તેઓને અલગ ના કરી શક્યા. વાલાવો, આપણે કદાચ આપણે તેડાથી ઘણીવાર ભાગી જતા હોઈએ, પણ આટલું તો કષ્ટ આપણે વેઠવું ના પડ્યું હોય, પણ James Glasgow આપણા માટે ઉદાહરણરૂપ છે. રેવરન્ડ James Glasgow દ્વારા કેટલાક લોકો તારણ પામ્યા અને બાપ્તિસ્મા પામ્યા અને તેમની સેવાનો વધારે માહિતીનો ઉલ્લેખ કરવામાં આવ્યું નથી. આપણે જોઈ શકતા નથી એમના વિશે વધારે લખ્યું છે કે નહીં, તો પણ તેઓ પ્રભુના એક શ્રેષ્ઠ સેવક અને પ્રભુએ જે તેડું તેમણે આપ્યું હતું તેમાં તેઓ વિશ્વાસુ રહ્યા અને કામ કર્યું. આજે પ્રભુ ઈસુ તેમના વિશે એમ બોલતા હશે, શાબાશ સારા તથા વિશ્વાસુ ચાકર. શું તમે તમારા જીવનમાં પણ એવી રીતે સાંભળવા માંગો છો? શું આપણા જીવન વિશે પ્રભુ ઈસુ એવું બોલી શકે છે કે શાબાશ સારા તથા વિશ્વાસુ ચાકર? આ મહાન સાક્ષી ડૉક્ટર રેવરન્ડ James Glasgowનું સાક્ષી તમારા વ્યક્તિગત જીવનમાં અને સેવા માટે પ્રભાવ અને પડકારરૂપ બની રહે. આ એક મિશનરી સ્ટોરી તમે સાંભળીને જશો નહીં, પણ આપણામાંથી મોટા ભાગના લોકોના જીવનમાં આજે સુવાર્તા પહોંચી હોય તો એનું એક મુખ્ય કારણ પણ રેવરન્ડ James Glasgow બી છે. કાઠિયાવાડમાં રહેનાર લોકો માટે તેઓ એક ખૂબ આશીર્વાદ, પ્રભુએ મોકલેલા એક દૂત સમાન, તેમનો એ તેમનો એક પ્રિય સંતાનની જેમ James Glasgow આપણા માટે આપણી ધરતી પર આવ્યા. તેમના જીવનને ખૂબ ખૂબ આભાર. આ જીવન દ્વારા પ્રભુ તમને દરેકને પ્રેરણા આપે વિશ્વાસમાં મજબૂત થવા માટે, તમારી સેવાઓમાં મજબૂત થઈ શકે તેના માટે, અને તમે વિશ્વાસમાં આગળ વધીને તમારું જીવન પણ એક સાક્ષીરૂપ બની શકે. તમે સેવામાં જોડાવો એ મહત્ત્વ નથી, પણ તમે જ્યાં કંઈ છો ત્યાં તમે James Glasgowનું જેમ જ તમે બનીને રહી શકો છો. જે આવડત પ્રભુએ આપ્યું છે તેમાં તમે તમારું સંપૂર્ણ કામ પરમેશ્વરને સોંપો. આ મિશનરી સ્ટોરી દ્વારા પ્રભુ તમને દરેકને આશીર્વાદ આપે. God bless you. Thank you very much.